ઝાડવું એટલે હું અને ઝાડવાની કિંમત આપણને તેથી સમજાય કે તેથી ઝાડવું નહીં હોય. અહીંયા લગભગ સો દોઢસો વીઘા દેખાય, આમ જો તમે નજર પૂગે ત્યાં સુધી ઝાડવા લગભગ આ એક એક વર્ષના થઈ ગયા. સદ્ભાવના પરિવારનું, સદ્ભાવના વૃદ્ધાશ્રમનું એક મિશન છે. પેલા રાજકોટ જિલ્લો મિશન હતું, પછી આખું ગુજરાત મિશન બન્યું અને હવે આખો દેશ એનું મિશન છે. સો ટકા સક્સેસ. આમાં એકેય ઝાડવું હુકાયેલું નથી. ગાય, ગામડું, ખેતી, વૃક્ષ, પાણી, આ એટલી બધી આવનારા સમયની જરૂરિયાત છે કે આના વિના આપણે હાલવાનું જ નથી. આ જે સંસ્થા છે આની એક સ્કીમ છે, એક ઝાડવું દત્તક લેવાનું, પાંચ વર્ષનું કરીને તમને આપશે ઝાડવું. જય ગૌમાતા, વંદે ગૌમાતરમ. મિત્રો, ગાય ગામડાની યાત્રામાં આજ આપણે વાત કરવી છે કે ઝાડવું ઝાડવું એટલે હું અને ઝાડવાની કિંમત આપણને તેથી સમજાય કે તેથી ઝાડવું નહીં હોય. આજ મારું નીકળવાનું થયું છે જુનાગઢથી કાલાવડવાળા હાઈવે રોડ ઉપર અને મારું sadbhavna vrudhdhashram તમે જોઈ શકો છો. અમારા સાથી મિત્ર આદરણીય પરમ પૂજ્ય વિજયભાઈ ડોબરિયા અને એમની આખી ટીમ સદ્ભાવના મિશન. મિત્રો, અહીંયા લગભગ સો દોઢસો વીઘા દેખાય, આમ જો તમે નજર પૂગે ત્યાં સુધી ઝાડવા લગભગ આ એક એક વર્ષના થઈ ગયા. અને અમારા વિજયભાઈ ડોબરિયાનું સદ્ભાવના પરિવારનું, સદ્ભાવના વૃદ્ધાશ્રમનું એક મિશન છે. પેલા રાજકોટ જિલ્લો મિશન હતું, પછી આખું ગુજરાત મિશન બન્યું અને હવે આખો દેશ એનું મિશન છે. એકસો ને ચાલીસ કરોડ વૃક્ષ વાવવા ભારતમાં, અને એનો આ નમૂનો તમે જોઈ શકો. અહીંથી રાજકોટ એસી કે સો કિલોમીટર જેવું થાય. એસી કે સો અરાઉન્ડ એરિયામાં તમે જુઓ, અહીંયા તમને નજર પૂગે ત્યાં સુધી. આવા હું આજ તમને બે ત્રણ વન બતાવીશ જે રાજકોટથી સો કિલોમીટર દૂર છે અને સો ટકા સક્સેસ. આમાં એકેય ઝાડવું હુકાયેલું નથી, પણ ઝાડવું અંદર છે. અહીંયા એની ગાડી આવે પાણી પીવરાવા, મોનિટરિંગ કરવા, વિડીયોગ્રાફી બનાવવા. એકેય ઝાડવું ફેલ થયું હોય તો બીજું વાવવા. અને એમાં બધી જ પ્રકારના ઔષધીય જે સમાજ ઉપયોગી ઝાડવા છે એવા ઝાડવા છે. એટલે મારી ગ્રામજનોને અને સમાજના શ્રેષ્ઠ લોકોને એક બે હાથ જોડીને વિનંતી છે કે તમારા વિસ્તારમાં ક્યાંય સરકારી ખરાબો પડ્યો હોય, બિનઉપયોગી જમીન પડી હોય, જેનું ખોદાણ થતું હોય, જેનું ધોવાણ થતું હોય, જેનું ખનન થતું હોય, જેમાં ભૂમાફિયાઓ કબજો કરતા હોય, તો એવી જમીનોમાં તમે અવશ્ય આવા વન ઊભા કરો, કારણ કે વૃક્ષ એક જીવન છે અને વૃક્ષથી જ પ્રકૃતિ ટકવાની છે. ગાય, ગામડું, ખેતી, વૃક્ષ, પાણી, આ એટલી બધી આવનારા સમયની જરૂરિયાત છે કે આના વિના આપણે હાલવાનું જ નથી. માટે આમાં તમે ફોન નંબર જોઈ શકો છો. તમારી આજુબાજુમાં તમને ક્યાંય કરવું હોય એવું આવું વન કરવું હોય તો આ નંબરમાં કોન્ટેક પણ કરી શકો અને તમે જ્યાં હોય ત્યાંથી સહયોગ કરી શકો. કદાચ તમે ગામડામાં આવીને ઝાડવા ન વાવી શકો એમ હોય તો આ આ જે સંસ્થા છે આની એક સ્કીમ છે, એક ઝાડવું દત્તક લેવાનું, પાંચ વર્ષનું કરીને તમને આપશે ઝાડવું. એટલે એક એવું મિશન છે, આ મિશનમાંથી તમે પ્રેરણા પણ લઈ શકો. તમે જે ધંધાર્થી હોય ને તમે ગામડામાં જઈને કામ ન કરી શકો એમ હોય તો તમે આર્થિક સહયોગ પણ કરી શકો. પણ તમારી પાસે આર્થિક સહયોગની સગવડતા ન હોય ને તમે ગામડામાં રહેતા હોય તો તમે આનું જતન પણ કરી શકો. તમારે એમાં ઇન્ટરેસ્ટ ન હોય, તમારી પાસે પાણીની વ્યવસ્થા હોય તો જ્યાં લોકો વાવ્યા હોય ત્યાં તમે પાણી પણ આપી શકો. તમારી પાસે ખાતરની વ્યવસ્થા હોય અને તમારે ખાતર આપવું હોય તો તમે આમાં ખાતર પણ આપી શકો અને તમારે શ્રમ આપવું હોય તો શ્રમ પણ આપી શકો. એટલે કોઈ પણ રીતે જોડાવવું એ અમારું મિશન છે. અને મારું તો આમાં બહુ મોટું યોગદાન નથી, હું તો ખાલી નીકળો તો રોડે અને સદભાવનાનું કામ જોયું તો મને હૃદયમાં એવો ભાવ થયો કે મારે આ એક વિડીયો એવો બનાવવો જોઈએ કે જેનાથી સમાજ સુધી સાચી વાત પહોંચે અને સમાજના લોકોને સમાજને સાચી દિશા મળે, વધારે વૃક્ષ વવાય અને ગાય, ગામડું, ખેતી, જળ, જમીન અને જંગલ બચશે તો જ રાષ્ટ્ર બચશે. માત્ર ભૌતિક વિકાસથી રાષ્ટ્ર બચશે એવો વિચાર કરવો એ મૂર્ખતા છે. સાથે સાથે ગ્રામીણ સંસ્કૃતિ, ગામડું, ખેતર, પર્યાવરણ અને પ્રકૃતિની જય. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.